નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતનો કવિતા સર્જનનો ગૌરવપ્રદ 20મો નરસિંહ મહેતા એવોર્ડ કવિ હરીશ મીનાશ્રુને અર્પણ. અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં પાણીના કાપ મુદ્દે મહિલાઓનું માટલા ફોડ પ્રદર્શન. ભવન્સ કોલેજ દ્વારા શહેરમાં ત્રિદિવસીય computer assistant language learning international કોન્ફરન્સનો પ્રારંભ. આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ ઝાઈરા ડાયમંડે અમદાવાદ ખાતે મેગા રિટેલ શોરૂમ શરૂ કર્યો. દેશના બેસ્ટ કલાકારોની અલભ્ય કૃતિઓનું અમદાવાદમાં યોજાયું પ્રદર્શન. આદ્ય કવિ નરસૈયાની કર્મભૂમિમાં શરદ પૂર્ણિમાની ઢળી રહેલી સાંજ નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા વિદ્યમાન ગુજરાતી કવિ શ્રી હરીશ દવેને સમગ્ર કવિતા સર્જનને લક્ષ્યમાં લઈને ગુજરાતનો ગૌરવપ્રદ નરસિંહ મહેતા એવોર્ડ રૂપતયનના નૈસર્ગિક રમ્ય પરિસરમાં પરમ પૂજ્ય મોરારી બાપુના હસ્તે 1,51,000 રોકડ પુરસ્કાર, ધાતુની નરસિંહ મહેતાની પ્રતિમાના સ્મૃતિચિહ્ન સાથે એવોર્ડ અર્પણ થયો હતો. આ પ્રસંગે પૂજ્ય બાપુએ પ્રાસંગિક વક્તવ્યમાં ભવનાથ અને દામોદર કુંડનો મહિમા વર્ણવ્યો હતો અને જણાવ્યું કે ગિરનાર પ્રત્યેની પ્રીત એ જ મારી મૂડી છે. નરસૈયાના પ્રેમ રસને પસલી ભરીને પીધો રે તેમ જણાવી દામોદર કુંડ એ તો સમગ્ર ગિરનાર ક્ષેત્ર છે. કુંડમાં પાણી નહીં, અહીં તો નરસૈયાની વાણી છે. ભક્ત કવિ નરસિંહ મહેતાને ખુદ હરિએ હાર પહેરાવ્યો હતો. અહીં ઈશ્વરના એકાકારના દર્શન કરવા આજે હરીશ મીનાશ્રીને હારથી સન્માનિત કરી નરસૈયાને જીવંત રાખવાનો સ્તુત્ય પ્રયાસ કર્યો છે. ભક્ત કવિ નરસિંહ મહેતા એવોર્ડ તો નરસિંહ મહેતાના સ્મરણોને તાજા કરવાનો મહિમા પર્વ છે. કાર્યક્રમમાં પ્રારંભે પુરસ્કૃત કવિશ્રીની સર્જકતા વિશે રાજેશ પંડ્યાએ રચેલા કવિતાઓની ઝાંખી કરાવી હતી. આ તકે રઘુવીર ચૌધરી અને લાભશંકરભાઈ પુરોહિતે તેમની લાગણીઓને વાચા આપી હતી. કવિ શ્રી મિનુશ્રીએ પ્રતિભા રજૂ કર્યો હતો. કાર્યક્રમના પ્રારંભે નરસિંહ મહેતાના પદો તથા પુરસ્કૃત કવિની રચનાઓ પિયુષ પટેલ અને તેમની ટીમે સ્વરબદ્ધ કરી ભવનાથ ક્ષેત્રને ધર્મમય બનાવ્યું હતું. નુપુર બુચ અને બાલ ભવનના બાળકોએ નૃત્ય અને રાસ રજૂ કર્યા હતા. કાર્યક્રમના પ્રારંભે કવિ શ્રી હર્ષદ ચંદ્રાણાએ સ્વાગત પ્રવચનમાં નરસિંહ મહેતાના પદને ટાંકીને અતિથિઓને આવકાર્યા હતા. સાથે જણાવ્યું કે ફક્ત નરસિંહ મહેતાના પ્રેમ રસની પરબ એટલે તો નરસિંહ મહેતા એવોર્ડ તેમ જણાવતા કહ્યું કે દીપકને ના દિશા બતાવો, પ્રકાશને ક્યાં હોય છે પડાવ. આ પ્રસંગે રાજ્યભરમાંથી પધારેલા શાશ્વતો, સાહિત્ય રસિકો, કલાપ્રેમીઓ, કવિશ્રીઓ, સાહિત્યકારો સાથે હમીરસભાઈ ખંભાયતા, હરીશચંદ્ર જોશી, ભીખુદાન ગઢવી, પ્રફુલભાઈ નાણાવટી, હેમંતભાઈ નાણાવટી, સુશ્રી ગીતાબેન દવે, સુશ્રી કુમુદબેન ખંભાયા સહિતના ગણમાન્ય જુનાગઢના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રણવ પંડ્યાએ કર્યું હતું. દિવાળીના તહેવારોને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગૃહિણીઓ દ્વારા ઘર સાફ સફાઈ તેમજ રંગ રોગાનનું કામ હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી સાંજનો પાણી પુરવઠો બંધ કરાયો તેમજ સવારે પણ શહેરીજનોને પાણી પુરવઠામાં અડધો કલાકનો કાપ આવતા શહેરીજનો, જેમાં ખાસ કરીને ગૃહિણીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને મ્યુનિસિપલ કચેરી ઉપર મહિલાઓના ટોળા સાથે ધસી આવેલા ગૃહિણીઓએ માટલાફોડ પ્રદર્શન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે મ્યુનિસિપલ સત્તાધીશોએ જણાવ્યું કે રાસ્કાવેરની સીડી કેનાલમાં કઠવાડા તાલુકાના ગોઠવાડા ગામ પાસે મોટું ગાબડું પડ્યું છે, જેનું સમારકામ ચાલી રહ્યું છે. આથી તારીખ 4 ઓક્ટોબરથી શહેરીજનોને સાંજનો પુરવઠો બંધ કરાયો છે. હાલમાં અડધો કલાક અમદાવાદ શહેરને પાણી પુરવઠો સાંજનો બંધ કરાયો છે અને સવારે પણ ઓછા પ્રેશરથી પાણી કલાક મળતું હોવાની ફરિયાદને વ્યાપક પ્રમાણમાં ઉઠી છે અને તહેવાર ટાણે જ નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હજુ આગામી સપ્તાહ સુધી કાપ ચાલુ રહેશે તેમ મ્યુનિસિપલ સત્તાધીશો જણાવી રહ્યા છે. પાણી કાપ મુદ્દે મહાવીરનગર વોર્ડમાં રણછોડ કોલોનીની મહિલાઓએ મ્યુનિસિપલ કચેરી આવી વિરોધ પ્રદર્શન કરવા માટલા ફોડી પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. પોતાના ગોલ્ડન જ્યુબિલી વર્ષના અવસરે Bhavan Sheth RAS College of the Arts and Commerce દ્વારા તારીખ 9 થી 11 ઓક્ટોબર 2014 દરમિયાન ત્રિદિવસીય 8મી ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય કોન્ફરન્સમાં થીમ કોમ્પ્યુટર આસિસ્ટેડ લેંગ્વેજ લર્નિંગ, જેમાં ભારતભરના અને વિદેશના અગ્રણી શિક્ષણવિદો ઉપસ્થિત રહેશે અને આજના આધુનિક સમયના સંશોધન, પ્રયોગો અને એક્સપ્લોરેશન કે જે ગ્લોબલ એજ્યુકેશનના સિનારીઓમાં સ્વીકાર્ય છે અને મૂલ્યવાન તારણો અને સૂચનોથી ચર્ચા કરશે. કોન્ફરન્સમાં ગ્લોબલ એજ્યુકેશન ટોપિક્સ પર અનેક પ્લેનરી સેશન્સ, કોમ્પ્યુટર લેંગ્વેજની ભૂમિકા અને આધુનિક દિવસના એજ્યુકેશનની શિક્ષણ પદ્ધતિઓની સમજ માટે પણ આપવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને કોન્ફરન્સના મુખ્ય અતિથિ ડોક્ટર એમ એન પટેલે કહ્યું કે આગામી ગ્લોકોન 2014 પરિષદ ઉદ્યોગો માટે તૈયાર થતા વિદ્યાર્થીઓ સાથે ભારતના ભાવિને સજ્જ કરવાના હેતુથી યોજાઈ રહી છે. આ ત્રિદિવસની પરિષદમાં ફેકલ્ટી મેમ્બર્સને જરૂરી જાણકારી તો મળશે જ, પરંતુ સાથે સાથે વિશ્વભરના સંશોધકો સાથે ફેકલ્ટી ઇન્ટરકનેક્શનનું એક યોગ્ય પ્લેટફોર્મ પણ ઉપલબ્ધ થશે. જ્યારે ગ્લોકોન ના કો ઓર્ગેનાઇઝેશન પ્રેસિડેન્ટ અને ભારતીય વિદ્યાભવન અમદાવાદ કેન્દ્રના પ્રિન્સિપાલ ડોક્ટર નીરજ એ ગુપ્તાએ જણાવ્યું હતું કે અમે ભવન્સ શેઠ R A College of Arts and Commerce ખાતે આયોજિત ત્રિદિવસીય પરિષદમાં હાજરી માટે એપેકોલ અને પેપકોલના આભારી છે.
આ વર્ષ ભવન્સ કોલેજ માટે 50th year છે, 50મો વર્ષ છે. અમારી ગોલ્ડન જુબલીનો વર્ષ ચાલે છે ત્યારે, એટલે એક એવું કંઈક કાર્યક્રમ કરવાની ઈચ્છા હતી જે મિનિંગફુલ થાય, લોકોને લાભમાં આવે અને એનાથી ક્વોલિટી ઓફ એજ્યુકેશન પણ વધે. એના સંદર્ભમાં ગ્લોકોલ કરીને એક ગ્લોબલ ઓર્ગેનાઇઝેશન છે, જેનો મુખ્ય ધ્યેય છે કમ્પ્યુટર એસિસ્ટેડ લેંગ્વેજ લર્નિંગ, એવા ટૂલ્સ ઉપયોગમાં લેવાના જેનાથી કે ભણતરમાં અને ટીચિંગમાં ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય. ગ્લોકોલની સાથે ભવન્સ જોઈન્ટલી 8મી ઇન્ટરનેશનલ કોન્ફરન્સ અત્યારે અહીંયા આયોજિત કરી રહ્યો છે, કારણ કે હવે ગુજરાતમાં આઈસીટી ઓરિએન્ટેડ એટમોસ્ફિયર ક્રિએટ થતું જાય છે. તો એ લોકોને અહીંયા ખ્યાલ હોય એવી મને સ્થિતિ લાગતી નથી, because India વિશે એ લોકોને બહુ માહિતી નથી. અમે લોકો ઘણા બધા ટૂલ્સ હવે કમ્પ્યુટરમાં એવા આવી ગયા છે જે પાવર પોઈન્ટથી આગળ જઈને ટીચિંગમાં લોકોને સહાયતા આપે, જેનાથી કે સ્ટુડન્ટ્સ પણ આમાં ભાગ લઈ શકે. તો જે એક વન વે ટીચિંગ છે અમારે ત્યાં કે માત્ર ટીચર જ બતાવે, ભલે આઈસીટી થ્રુ બતાવે કે લખીને બતાવે, એના કરતાં ટૂલ્સ એવા હોય કે સામે બેઠો વિદ્યાર્થી એના લેપટોપ, આઈપેડ કે મોબાઈલ ઉપર યુઝ કરે અને અહીંયા ટીચર ઇન્ટરેક્ટિવ સિસ્ટમ્સ ઉપર યુઝ કરે, તો એનાથી એક કદમ આગળ જઈને થોડું ગ્લોબલ એન્વાયરમેન્ટ એને મળે, જેનાથી આગળ સ્કિલ ડેવલપ થાય અને એ જ સ્કિલ આગળ એમને એમ્પ્લોયબિલિટી કે એમના રોજગારમાં, બિઝનેસમાં, ગ્લોબલ એન્વાયરમેન્ટમાં કામ કરવાની તક આપે.
પ્રી કોન્ફરન્સ વર્કશોપ 9 ઓક્ટોબર 2014ના રોજ ગીતા હોલ, ભવન્સ કોલેજમાં યોજાયો છે, જ્યાં થોમસ રોબનું ઓનલાઈન એક્ટિવનેસ રીડિંગ ટ્રેકર, એમરીડિયર કલર બ્રાન્ડિંગ સિસ્ટમના લાઈવ કોડ સાથે ક્રિએટિવ લેંગ્વેજ લર્નિંગ એક્ટિવિટીઝ અને વેન્સ સ્ટીવ્સના પર્સનલ લર્નિંગ નેટવર્ક સાથે કનેક્ટિંગ લાઈવ ઓનલાઈનનો ઉપયોગ કરી પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ ઝાયરા ડાયમંડ મેગા રિટેલ શોરૂમનું અમદાવાદ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિવિધ દેશોની સાથે ચાર મિસ વર્લ્ડ દ્વારા શોરૂમનું ઉદ્ઘાટન થશે. ઝાયરામાં એલિગન્ટ અને એક્વાસાઇટ ડાયમંડનું કલેક્શન છે. દુનિયાની જાણીતી બ્યુટી પર્સનાલિટી ઝાયરાના કલેક્શનનું વિવિધ દેશોમાં પ્રતિનિધિત્વ કરે છે. અમદાવાદના સેટેલાઇટ ખાતે ઓમ વર્લ્ડમાં આ મેગા રિટેલ શોનું ઉદ્ઘાટન કંપનીના રિટેલ માર્કેટના આક્રમક યોજનાના ભાગરૂપે કરવામાં આવ્યું છે. ઝાયરા ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડના સીઈઓ મનોજ જૈને જણાવ્યું કે અમે અમદાવાદમાં વધુ આઉટલેટ શરૂ કરીશું અને અમે ઝાયરા ડાયમંડ ખાતે સ્થાનિક લોકોને અપેક્ષાઓમાં ઉણા ઉતરીશું નહીં તેવી ખાતરી આપીએ છીએ.
Because we're working in a campaign to raise awareness to reach women empowerment, not only in India, but worldwide. The situation of the woman is improving. We are fighting to improve the women's situation around the world and also to raise awareness of gender equality, women empowerment, and we're also to do our job to educate young girls around the world. And our global campaign is all around the world. It's in Ecuador, in South America, in Latin America, in Europe, in Asia, and in Africa. We are based in every single continent around the world.
Zaira diamond top Bollywood star જેવા કે રવીના ટંડન, શ્રીદેવી, શિલ્પા શેટ્ટી, અમીષા પટેલ, મહિમા ચૌધરી, રિયા સેન વગેરેની પણ પસંદ છે. તેઓ ઝાયરા ડાયમંડ સાથે ખૂબ જ નજીકથી સંકળાયેલા છે. સુંદર અને જાજરમાન બ્રિટિશ સિંગર મિલી મુનસ્ટોન પણ આ ઝાયરા સાથે સંકળાયેલ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે અમે આ શોરૂમની જાહેરાત કરતા ઉત્સાહ અનુભવીએ છીએ અને ગુજરાતમાં ખૂબ જ જલ્દી 100થી વધુ શોરૂમ શરૂ કરીશું. સાઉથ એરેબિયાના આર્ટ્સ કલેક્ટર સજલ હેડ દ્વારા 13 જેટલા આર્ટિસ્ટના 45 જેટલા પેઇન્ટિંગના નમૂના અમદાવાદની ગુફા અને સેપ્ટ કેમ્પસમાં આવેલા આર્ટ્સ ગેલેરી ખાતે તાજેતરમાં પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેને કલાપ્રેમીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નિહાળ્યા હતા. જેનો શુભારંભ યુવા અને સાંસ્કૃતિક વિભાગ અને માહિતી પ્રસારણ સચિવ ભાગ્યેશ ઝા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં ઇન્ડિયાના 3D પેઇન્ટિંગનો શ્રેય જેને આપી શકાય એવા બેઝુ પાર્થના 3D painting લોકોના એટ્રેક્શનનું કેન્દ્ર બન્યું. વિદ્યા કામતનું એલઈડી લાઇટ પરનું વર્ક, અબીર કર્માકરનું મસાઈ માર, કેન્યાના તંબુની પથારીનું ક્રીમ વર્ક્સ, અમૃતા હેડની ત્રિકોણીય શ્રેણીમાં તૈયાર કરેલું ડેનિમ વર્ક પ્રદર્શનની શોભામાં વધારો કર્યો હતો. આ પ્રદર્શન વિશે અનુરાગ આર્ટ્સ શોના ઓર્ગેનાઇઝેશન અને આર્ટ્સ કલેક્ટર સજલ હેડે જણાવ્યું કે અમદાવાદ અમારું હોમટાઉન છે. અહીંના લોકો આર્ટ પ્રેમી છે. આવા શો મોટાભાગે મુંબઈ જેવા સિટીમાં યોજાતા હોય છે, પરંતુ અમારી ઈચ્છા હતી કે અમારા સિટીમાં આ શો અમે રજૂ કરીએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.